હાય ફ્રેન્ડ, જય માતાજી, કેમ છો બધા? જો અમારા ગીસુડા બેન ઉઠી ગયા છે, અમારા આરુભાઈ ઉઠી ગયા. આરુ, આમ તો એ ગંડિયા, માથું ઓરાવું ને તેલ નાખીને ગીસુબેનને માથું ઓરાવવું. આરુ, તે શું લીધું? તમે શું લીધું આરુ? એ શું લીધું તમે? એ શું લીધું તમે? નથી કેવું? ગીસુડા, કેવું લીધું? નાયો તો તે ઉઠો હે મારો દીકરો કા.
મમ્મી.
હા.
ઓલો ખોખામાં હું?
કી ખોખામાં?
ઓલો ઉપર પડ્યો એ.
પંખાનો ખોખો હે.
મંદરના.
એને શું કરવું?
કાઢી નમ્મા.
હે?
નમ કાઢી નમ્મા દને.
એ રમાય નહીં તો પછી એમાં પંખો નાખવો કીમાં?
દને.
હમણાં જો ઘંટી લઈને આવશે. હમણાં આવશે.
તો બોલ કર.
લાલો મામો હમણાં લઈ આવશે.
તો બોલ કર.
હમણાં આવશે.
ના, બોલ કર.
ગીસુડે, તારે ઘંટી લેવી?
હા.
બસ તું એમાં શું કરી? હે, એવું થા પછી શું કરી?
મમ્મી.
હા.
ફોન કર ને.
હાલો, તો અમે ગીશુબેનનું માથું ઓરાવી દઈ, આરવભાઈને તેલ નાખી દઈ અને ઘંટી વાળાને ફોન કરી દઈ કા. નથી લઈ જાવી, નથી લઈ જાવી, નથી લઈ જાવી. શું કરતું હે ગીશુ? શું કરતું? શું ટેટ છોટું? હે બેન, શું ટેટ છોટું? ચંપલ પહેરાવ દઉં તો અહીંયા હાલ, પહેરાવતો હાલ હાલ. ગીછુબેન ભાઈગા દુકાને. ગીછુડા, ક્યાં જાવ દીકરા? ક્યાં જાવ તાર? હે, ક્યાં જાવ? ઉઠી હાલવા માંડો, હાલવા માંડો.
હમ વ્લોગ ઓલા બધા ખોટી ના છે કાંઈ કે વરદીની ના હોય, પણ કે તમારું વોચ ટાઈમ છે ને ઓછો થઈ જાય, બાકી મોનિટાઈઝ તો થઈ જ જાય. આ માતાજી વરસદીમાંય વાર છે, વરદી સુધી કે મહેનત કર્યા રાખે. હમ આમ ગઈ આપણી દુકાનમાં ગઈ. હાલો, અમારા હારુભાઈ નવી ઘંટી લઈ આવ્યા છે. જો અમાર ઘંટી ઉપર ઘંટી ને જ બતાવ ને. હાલો હાલો, હારુભાઈ ઘંટી બતાવ દ્યો. આ હાથ અહીંથી આમ લઈ લે, હવે પકડ. આ અમે ઘંટી લીધી છે નવી કા, આમ ઘંટી દેખાવા દે.
તો પણ મુઈ કને.
આરુભાઈ બહુ જ ખુશ ખુશ થઈ ગયા છે.
આમ જાય પૂરી હજી.
હા, ન્યા ફૂલ છે હજી.
હા, આનું કમાલ અરે.
હા, હાલ હાલ, તું એ ઉતાર લે. હાલો, અમે એવા સહી મઠે હું ને ગીશુ. જો ગીશુ રવિવાન હાય પગે લાગીને ગઈ છે. આપણે માતાજીનું મંદિર. હાલો, નાની માની ન્યા જાય, નાની મા પાસે. ગીશુ જાય નાની માની. હાલ હાલ. તો જો હમણાં નાની માં કહે કઈ.
લે જમાયો લે લે.
નાની માં શું વગાડે? રેડિયો.
રેડિયો.
એ નાની માં રેડિયો લીધો હે?
વાળ વાળા જે માર જીવ રેડિયો આવ્યો.
ઘંટી આવી, ઘંટી આવી અમાર ન્યા.
ઘંટી આવી? કોણ લેવું?
હા હા, શું આવી?
મામો લે.
બા હમું વાતું તો કર.
હમણાં રિહાણી માં હતી કા?
હે, બાથી રિહાણી તું?
હા, રિહાણી ને કીટા કરી દીધી કા? કીટા કરી દીધા ને?
હે, બાથી કીટા કર નાખ્યા?
કીટા કરી નાખ્યા ને ઈ વગડે.
જો બા રેડિયો વગાડે.
જાય.
બા રેડિયો વગાડે ને અઘો અઘો ડિસ્કો કરતો હતો કા? અઘા ડિસ્કો કરતો હતો.
બંધ થઈ ગયું.
ફાકી ખાવી?
જો આવ્યું.
છે જ.
રાખવો પડે જો હાલે.
બડી તોડી નાખે ને.
એ આ આ આ મધે રાખે, આ મધે જામ જો હાલે તો, નકર ના હાલે. ડિસ્કો કઈ જો, ડિસ્કો કર, ડિસ્કો કઈ રમ
હાલો, તમે બે ડિસ્કો કરો, હું વિડીયો બનાવું.
ડિસ્કો. હા, કઈ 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 કઈ
રેડિયો વાગે, ગીસો ડિસ્કો કરે. હાલ કર કર, હાલ હાલ હાલ.
ઘડી કે ઘડી કઈ ઘડી કઈ.
એ એમ ના કરાય.
ડિસ્કો કરો, ડિસ્કો કરો.
ગીસો, તું ડિસ્કો કરતો.
જઈ કરે જો તો
બાય રોટલા કર નાખ્યા બડી.
માર બપોર કરેલ હોય એમથી.
હા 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 હા.
તું કાં વાત કરી?
વિડીયો ચાલુ હે, વિડીયો ચાલુ હે.
હે કે અમારો અમને ઉઘાડે માથે આવી જાવ વિડીયોમાં.
એમાં ન્યા હું ડોસીમાં એમ જ હોય વિડીયો. તો ફ્રેન્ડ, કાલનો વિડીયો અધૂરો રહી ગયો હતો, તો આજ આપણે એ પૂરો કરી છે, આપણે બ્લોગ પૂરો કરી છે. તો જો આરુ અને કુસુમને બેને બાલ મંદિરે મેં દેવી અને આપણે હવે કમર બહુ જ બહુ જ દુખે છે, કારણ કે ડૉક્ટર કે તમારો બેન વજન વધી ગયો છે એટલે તમને કમરમાં દુખાવો થાય છે. તો આપણે ડાયટિંગ ચાલુ કરી છે, તો કે કાલથી જ ખાવાનું ઓછું કરી નાખ્યું અને આજ તો ફૂલ ડાયટિંગ ઉપર. તો ચણા વઘાર્યા છે અને સીબડા મોયરા હતા, તો એ તો હું ખાઈ ગઈ. અને ચણા વઘાર્યા આખો દી ખાવાના, સાંજે ખાલી એક અથવા દોઢ રોટલી જ ખાવાની છે. તો થોડું ઘણું ડાયટિંગ કરી તો શરીર ઉતરી જાય, તો કમરમાં દુખાવો ઓછો થઈ જાય. કમર બહુ અતિશય દુખે છે મારી. તો થોડું ઘણું આપણે શું કહેવાય બલિદાન દેવું પડે ખાવા પીવાનું. બાકી ખાવાનું તો મારું ફેવરિટ છે, ગમે એ સામું પડ્યું હોય એટલે મોઢામાં નાખ્યું, બાકી એવું બહુ બહુ ખાવું જોઈએ. તો શરીર થોડું વધી ગયું છે અને કંઈકથી કંઈકની દવાઈઓથી વધી ગયું છે, પણ આપણે થોડીક ડાયટિંગ કરી જોઈએ આપણું શરીર ઉતરે કે નહીં. અને જો તમારે શરીર ઉતારવું હોય તો પહેલાં મારો જોજો અનુભવ કે શરીર ઉતરે કે નહીં, તમે પણ ટ્રાય કરજો. તો ચાલો આપણે આગળ.
કાંઈ નહીં આવી.
ઉતારું હો.
કામ.
તો ફ્રેન્ડ્સ, એક રીલ હાટું થઈને આખુંની હાલત તો જો કે આટલી મહેનત પડે છે વિડીયો બનાવવામાં. તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો આપણી ચેનલને. આપણા વિડીયાને પૂરેપૂરો જોજો. વિડીયો કેવો લાગે એ કોમેન્ટમાં કહેજો. તો કાલનો વિડીયો આજ પૂરો કર્યો અને તમને બધાને કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂર કહેજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા ન. તો આજનો આજ અહીંયા સુધી, બાય બાય.